સહજાત્મ સ્વરૂપ પરમગુરુ પૂજ્ય પ્રભુશ્રીજીનો પ્રભુ મિલનનો ઇતિહાસ. ખંભાત શ્રી અંબાલાલભાઈ લાલચંદ વખતચંદ વકીલના દત્તક પુત્ર અને કુટુંબ સ્થાનકવાસી સંઘના સંઘવી તરીકે પ્રખ્યાત હતું. સંવંત 1946માં ભાઈ શ્રી ત્રિભુવનભાઈ માણેકચંદ ફતેહચંદ સાથે અંબાલાલભાઈને અમદાવાદ શ્રી છગનલાલ બેચરદાસના કુટુંબમાં લગ્ન પ્રસંગે જવાનું થયું. અહીં અમદાવાદમાં એટલે રાજનગરમાં મહાવૈરાગ્ય એવા શ્રી જોઠાભાઈ ઉજમશીભાઈનો સમાગમ થયો. શ્રીમદ રાજચંદ્ર આત્મજ્ઞાની પુરુષ છે અને તેઓના બોધથી કલ્યાણ થાય એ મતલબની વાતો થઈ. અંબાલાલભાઈને શ્રીમદ રાજચંદ્ર દ્વારા લખાયેલ પરમાત્મ પોષક પત્રો પણ જોઠાભાઈએ વાંચવા આપ્યા. અનુમતિ મેળવી પત્રોની નકલ કરી, સરનામું મેળવી અંબાલાલભાઈએ પત્ર વ્યવહાર પણ શરૂ કર્યો. પત્રોમાં વારંવાર સમાગમની તીવ્ર ઈચ્છા દર્શાવી અને મુંબઈ જઈ દર્શન સમાગમનો લાભ પણ લઈ આવ્યા. સંવંત 1946માં શ્રી લલ્લુજી આદિ મુનિઓનું ચાતુર્માસ ખંભાત મુકામે હતું. દીક્ષા ગુરુ શ્રી હરખચંદજી મહારાજ ઉપાશ્રયને મેળે ભગવતી સૂત્રનું વાંચન કરતા હતા. પોથીના પાના વાંચતા જાય અને જે વંચાઈ જાય તે નીચે મોકલતા જાય અને નીચે મુનિ શ્રી લલ્લુજી પણ તે જ શાસ્ત્ર અવલોકતા હતા. ભવસ્થિતિ પરિપક્વ થયા વિના કોઈનો મોક્ષ થાય નહીં એ અધિકાર વાંચવામાં આવતા શ્રી લલ્લુજી મુનિ એક દામોદરભાઈ નામના જિજ્ઞાસુ સાથે આ વાત ચર્ચતા હતા. તર્ક ઉઠ્યો કે જો એમ જ છે તો સાધુપણું, કાંઈ ક્લેશ આદિ ક્રિયાઓ કરવાની જરૂર શી? એવામાં ઉપાશ્રયે એક ખૂણામાં અંબાલાલભાઈ વગેરે બે ત્રણ યુવાવયના ધર્મપ્રેમી જિજ્ઞાસુઓ અંદરો અંદર કંઈ વાંચતા અને ચર્ચતા જણાયા. લલ્લુજી મુનિ તેઓને કહે છે કે ઉપર વ્યાખ્યાનમાં કેમ નથી જતા? મોટા મહારાજનું વાંચન ચાલે છે, ત્યાં જ આવો, નહીં તો અહીં આવીને બેસો. તેઓ પણ ઉપર ન જતા શ્રી લલ્લુજી મુનિ પાસે આવીને બેઠા. ફરી ઉપરનો પ્રશ્ન ચર્ચાયો કે ભવસ્થિતિ પાકે ત્યારે મોક્ષ થાય, તો પછી આ દીક્ષા, સાધુપણું, કાંઈ ક્લેશપણું, આ ત્યાગની શી જરૂર? પ્રશ્ન તો લંબાણમાં ચર્ચાયો, પણ લલ્લુજી મુનિને કાંઈ સંતોષકારક જવાબ મળ્યો એવું જણાયું નહીં. અંબાલાલભાઈ છેવટે બોલ્યા કે આ પ્રશ્ન તો શું, પણ અનેક પ્રશ્નોનું સમાધાન જેની પાસેથી મળે અને જેને બધા આગમો હસ્તકમલવત છે એવા જ્ઞાની પુરુષ શ્રીમદ રાજચંદ્ર છે. તે લલ્લુજી મુનિને શ્રીમદ રાજચંદ્ર લિખિત પત્રો પણ વંચાવ્યા અને મુનિને સમાગમ કરવાની તીવ્ર ભાવના જગાડી. દિવાળી દરમિયાન તેઓ અહીં પધારવાના છે એમ પણ જણાવ્યું. શ્રી લલ્લુજી મુનિ ઉપાશ્રયે તેઓને તેડી લાવવા આગ્રહભરી વિનંતી કરે છે.
સંવંત 1946ના ચોમાસામાં દિવાળી દરમિયાન શ્રીમદ રાજચંદ્ર ખંભાત પધાર્યા. અંબાલાલભાઈના ઘેર રહેવું થયું. આગ્રહથી અંબાલાલભાઈ તેઓને ઉપાશ્રય પણ લઈ આવે છે. શ્રી લલ્લુજી મુનિના દીક્ષા ગુરુ શ્રી હરખચંદજી મહારાજે શ્રીમદ રાજચંદ્રના શતાવધાન બાબત સાંભળેલ અને તે અવધાન કરવા વિનંતી કરી. હવે તેઓએ તેવા પ્રયોગો કરવાનો વિચાર માંડી વળ્યો હોય ને તે વિનંતી શ્રીમદ રાજચંદ્ર દ્વારા નકારાઈ. છેવટે ઘણા બધાની વિનંતી અને પરમાર્થ હેતુ લક્ષ્યમાં રાખી થોડા અવધાન પ્રયોગો દેખાડે છે. જૈન આગમ શાસ્ત્ર સંબંધી વાતચીત પણ થઈ. શ્રી હરખચંદજી મહારાજ શ્રીમદના આગમશાસ્ત્રના જાણપણાથી પ્રભાવિત થયા. સર્વ સમક્ષ શ્રીમદ રાજચંદ્ર પ્રત્યે મુક્ત કંઠે અહોભાવ પણ વ્યક્ત કર્યો. આ તક ઝડપી લઈ શ્રી લલ્લુજી મહારાજે દીક્ષા ગુરુ હરખચંદની રજા લઈ શ્રીમદ રાજચંદ્રને મેળા પધારવા વિનંતી કરી. સર્વસંગ પરિત્યાગી શ્રી લલ્લુજી મુનિ પોતે 14 વર્ષ મોટી ઉંમરના અને શ્રીમદ રાજચંદ્ર તો બાહ્યથી ગૃહસ્વેશમાં છતાં પોતાને લઘુ માની શ્રી લલ્લુજી મુનિ 3 સાષ્ટાંગ દંડવત નમસ્કાર કરે છે. શ્રીમદ રાજચંદ્રે પ્રશ્ન કર્યો કે તેમની શી ઈચ્છા છે? જવાબમાં શ્રી લલ્લુજી સ્વામી બોલ્યા કે સંકિત એટલે કે આત્માની ઓળખ અને બ્રહ્મચર્યની દ્રઢતાની મારી માગણી છે. વિનયપૂર્વક હાથ જોડીને એક જ વાક્યમાં પરમાર્થમાં વિચક્ષણ એવા સરળ મુનિએ બધું જ માગી લીધું. શ્રીમદ રાજચંદ્ર થોડીવાર મૌન રહ્યા અને ત્યારબાદ કહે, ઠીક છે. લલ્લુજી સ્વામીનો જમણા પગનો અંગૂઠો પકડી તપાસ્યો. પછી નીચે ઉતરી રસ્તે બહાર નીકળતા અંબાલાલભાઈને જણાવ્યું કે શ્રી લલ્લુજી પૂર્વના સંસ્કારી પુરુષ છે. આ વાક્યની યથાર્થતા કેવી પુરવાર થઈ તે આ માર્ગના ઉપલક માહિતગારને પણ અનુભવ ગોચર થાય તેમ છે. બીજે દિવસે ફરી શ્રીમદ રાજચંદ્રના સમાગમ અર્થે મુનિ શ્રી લલ્લુજી શ્રી અંબાલાલભાઈને ઘેર ગયા અને એકાંતમાં સમાગમ થયો. શ્રીમદે તેઓને પૂછ્યું કે તેઓ પોતાને માન કેમ આપે છે? ઉત્તરમાં મુનિ બોલ્યા, આપને દેખી હર્ષ અને પ્રેમ આવે છે, જાણે પૂર્વના પિતા હોય એવો ભાવ આવે છે અને કોઈ પ્રકારનો ભય રહેતો નથી. આપને જોતા જ આત્મામાં નિર્ભયતા આવે છે. શ્રીમદે પૂછ્યું કે તેઓને ઓળખ્યા શાથી? તેના ઉત્તરમાં શ્રી લલ્લુજી સ્વામી બોલ્યા કે શ્રી અંબાલાલભાઈના કહેવા થકી અમે જાણ્યું. વળી પોતે અનાદિકાળથી રખડે છે, જેથી સંભાળ લેવા અરજ ગુજારે છે. બાકીના સાતેય દિવસ દરરોજ શ્રીમદ જ્યાં સુધી ખંભાત રહ્યા ત્યાં સુધી મુનિ દર્શન સમાગમ અર્થે નિમિત્તપણે આવતા. એક દિવસે શ્રી લલ્લુજી સ્વામીએ શ્રીમદ પ્રત્યે કહ્યું, હું બ્રહ્મચર્યની દ્રઢતા માટે 5-5 વર્ષથી એકાંતરા ઉપવાસ કરું છું અને કાયોત્સર્ગ ધ્યાન પણ કરું છું, છતાં માનસિક પાલન બરાબર થઈ શકતું નથી. શ્રીમદે કહ્યું, લોક દ્રષ્ટિએ કરવું નહીં, લોક દેખામણ તપશ્ચર્યા કરવી નહીં, પણ સ્વાદનો ત્યાગ થાય તેમજ ઉણોદરી તપ એટલે પૂરું ધરાઈને ન ખાવું, પેટ થોડું ઊણું રાખવું તેમ આહાર કરવો. સ્વાદિષ્ટ ભોજન હોય તે બીજાને, નાના સાધુને આપી દેવું. શ્રી લલ્લુજી સ્વામીએ ફરી કહ્યું, હું જે જે જોઉં છું તે ભ્રમ છે, જૂઠું છે એમ જોઉં છું, હું એમ અભ્યાસ કરું છું. શ્રીમદે કહ્યું, આત્મા છે એમ જોયા કરો. ત્યારબાદ અંબાલાલભાઈ મારફત શ્રીમદ સાથે શ્રી લલ્લુજી સ્વામીનો પત્રવ્યવહાર પણ ચાલુ રહ્યો અને આ મુજબ પત્ર વાટે પણ જ્ઞાન વાર્તાનો લાભ અને સત્સંગ મેળવતા રહ્યા. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.